ઈવા સુરભી ની અંદર જે સ્પા આવેલા છે તે સ્પામાં બહારથી મહિલાઓ લાવી અને બોડી મસાજના આડમાં દેહ વ્યાપારના જે છે ધંધા ચાલે છે એ બાબતની હકીકત મળતા પીઆઈ શ્રી બીડી ઝાલા નીલમબાગ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી દેસાઈ રોડ પોલીસ સ્ટેશન અને પીઆઈ શ્રી પટેલ એએસટીયુ ની ત્રણ ટીમ બનાવી અને આ ત્રણ ટીમમાં પંચો સાથે તથા એક ડમી ત્રણેય ટીમમાં એક એક ડમી ગ્રાહકને રાખી અને સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવેલા જેમાં પીઆઈ શ્રી બીડી ઝાલા સાહેબ દ્વારા આઇકોનિક વેલ્સપા ત્યાં જઈ પંચો દ્વારા ડમી જે છે ગ્રાહક પહેલાં મોકલી અને ત્યાં ચેક કરતા ત્યાં દેહ વ્યાપારનો જે બિઝનેસ ધંધો ચાલતો હોય ત્યાં ત્રણ મહિલા જે છે ભોગ બનનારને પોલીસ દ્વારા ત્યાં જે છે મહિલા મળી આવેલી અને ત્યાંના જે મેનેજર અને સંચાલક જેમાં સાનરેજા અબ્બાસ ભોજાણી મેનેજર તરીકે કામ કરતા હતા અને સબાના બેન ફારૂકભાઈ થીમ જે સંચાલક તરીકે કામ કરતા હતા તેને તેને વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલા છે અને ત્યાં મોબાઈલ તથા મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે લાઇસન્સ જુદું જુદી લાઇટ બિલ એમ કરી અને તેર હજારની રકમ સાથે ત્યાં આજે બંને આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે અને ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવેલા જેમાં બે ફોરેનર્સ હતા જે મહિલાઓ જે છે થાઈલેન્ડ અને યુગલ યુગાન્ડાના હતા બીજી જે છે રેડ અવેદા ધ ફેમિલી સ્પામાં શ્રી દેસાઈ દ્વારા ઘોઘારોળ પોલીસ સ્ટેશનના શ્રી દ્વારા કરવામાં આવેલા જેના જે સ્પાના માલિક દિગ્વિજયસિંહ ગજેન્દ્રસિંહ સરવૈયા રહે કાળિયાબીટ તે તેના માલિક ભાગીદાર તરીકે પ્રકાશભાઈ રામ રામસંઘભાઈ ચૌહાણ મેનેજર તરીકે ધવલભાઈ મનસુખભાઈ પરમાર અન્નુબેન માયા રામ ચૌધરી અને રામપ્રસાદ જાણી આ જે છે ત્રણ મેનેજર તરીકે હતા ત્યાંથી રેડ દરમિયાન પાંચ મહિલાઓને જે છે દેહ વ્યાપારના જે ધંધામાં હતા તેને મુક્ત કરવામાં આવેલા છે અને ત્યાં રેડ દરમિયાન પિસ્તાલીસ હજારનો જુદો જુદો મોબાઈલ મટીરિયલ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનો લાઇસન્સ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે ત્રીજી ફરિયાદ પીઆઈ શ્રી પટેલ એ એચ દ્વારા ઓશિયન ડેસમાં કરવામાં આવેલા અને તેમાં ત્યાંના જે માલિક જે છે સંચાલક જે ધાર્મિક વિજયભાઈ ભટ્ટી અને વિશાલ તુલસીભાઈ સોલંકી મેનેજર તરીકે હતા અને ત્યાં બી એક મહિલા જે છે ભોગ બનનારને પોલીસ દ્વારા જે જે આવેલા છે આમ આ સંયુક્ત ઓપરેશનમાં અલગ અલગ ટીમ દ્વારા કુલ મહિલાઓ જે ભોગ બનનારને મુક્ત કરવામાં આવેલા અને જે નવ આરોપી હતા તેમાંથી આઠ આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણ એફઆઈઆર દાખલ કરવામાં આવેલા છે અને પોલીસ દ્વારા હાલમાં તપાસ ચાલુ છે સર આ જે એરિયા જે છે ઈબા સુરભી મોલ તેમાં અગાઉ ભી એસઓજી દ્વારા રેડ કરવામાં આવેલા